આ કપાસ ચાલી પ્લસ થઈને તો જ આ બાકી છે ને. હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ તારીખ છે આજ ચોવીસ નવેમ્બર બે હજાર ને ચોવીસ. અને મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ કપાસમાં આપણે કેટલા ઝીંડવા થઈ ગયા છે. અને મિત્રો, આપણે જોઈ લો, ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે આપણે આ કપાસ બિયારણમાં આપણે ચાલીસ મણનું ઉત્પાદન લીધું હતું. અને તેને એટલે મિત્રો, તમે આ વર્ષે પણ જોઈ શકો છો કે આપણે અંદાજે એવું એવો અંદાજ છે કે ચાલીસની આજુબાજુ આપણે ઉત્પાદન લઈ લઈ. અને મિત્રો, હજી આમાં આપણે બીજો ફાલ પણ લેવાના છે. પહેલો ફાલનો અત્યારે તમે જોઈ શકો છો, આમાં પચીસથી સિત્તાવીસ મણ જેવા ઝીંડવા તૈયાર છે. અને બાકી તમે જોઈ શકો છો, આ બાજુ સાતથી આઠ મણની વીણી તૈયાર છે. અને બાકી તમે મિત્રો, જો આ વર્ષે પણ આપણે કપાસમાં બીજો ફાલ લેવાના છીએ. અને પહેલા ફાલનો અંદાજ એવો છે કે આપણે ત્રીસ પાંત્રીસ મણ જેવો થઈ જશે. અને બીજા ફાલનો મિત્રો, આપણે જરૂર આપણે દર વખતે બીજો ફાલ લેવીને ત્યારે દસથી બાર મણ જેવું કપાસ થઈ જાય છે. અને આ વખતે પણ મિત્રો, આપણે જોઈ લ્યો, બીજો ફાલ લેવાના છે. બીજો ફાલ મિત્રો, આપણે જોઈએ કેને કેવી છે કે આ બધા ઝીંડવા થયા ને અત્યારે આમાં ઝીંડવા, એ ઝીંડવા બધા તેડે જાય પછી પાછી નવી ફૂટ કરાવીને પાછા ઝીંડવા કરીને એને આપણે બીજો ફાલ કહીએ છીએ. અને મિત્રો, લઈ લ્યો, અત્યારે પેલા ફાલમાં આ બધી તમે આમાં આ બધી ઝીંડવા જોઈ શકો છો. તમને એવું લાગે કે આ એક જ કપામાં આવું છે, પણ આમાં એવું નથી કે આ બાજુ બધી જોઈ લ્યો, આપણે દેખીને તમને તે બધે એક સરખા ઝીંડવા થઈ ગયા છે. અને જોઈ લ્યો, ઝીંડવાની હિસાબે છે ને મિત્રો, આપણે કપાસ નમી ગયો છે હવે. તો હાલો, હું તમને આ કપાસની અંદર જઈને પણ દેખાડું કે આપણે કપાસ કેવો છે. તો હાલો મિત્રો, તો મિત્રો, ઓલી કહેવત છે ને કે ઉડે તો જ આ, બાકી બાવળિયામાં ઘા. અને મિત્રો, જોઈ લ્યો, આપણે આ કપાસ ચાલી પ્લસ થઈને તો જ આ, બાકી છે ને આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવાના બંધ કરી દેવા છે. અને મિત્રો, તમે જો સપોર્ટ કરતા જ રહીજો તો આપણે પહેલેથી છેલ્લે લગીને બધી વિડીયોને આપણે વિડીયો બનાવતા જ રહી. અને મિત્રો, જોઈ લ્યો, ચાલી મણ પ્લસ થઈને તો જ હા. આપણે આ કપાસમાં જે પણ દવા કે ખાતર ચડાવ્યું કે દવાનો છંટકાવ કર્યો, આપણે છ થી સાત સાત આઠ અત્યારે દવાના રાઉન્ડ લઈ લીધા છે આપણે. તો આપણે કઈ દવા છાંટી છે તે બધા વિડીયો આપણી ચેનલમાં છે. અને આમાં આપણે ડ્રીપમાં કયું ખાતર ચડાવ્યું છે અથવા પાટલામાં કયું ખાતર નાખ્યું છે તે બધા વિડીયો આપણી ચેનલમાં છે. તો મિત્રો, તે જવાનું ચૂકતા નહીં. અને આ વર્ષે તો આપણને ચાલી પ્લસ તો ઉત્પાદન લઈ જ લઈએ સો ટકા. તો તમારે પણ આવું ઉત્પાદન લેવું હોય ને તો આપણા વિડીયો જોતા રહ્યો અને તમે પણ આ રીતે ઉત્પાદન લઈ શકો છો. તો આપણા વિડીયો વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો અને બેલ આઇકન પ્રેસ કરી વાળજો, એટલે સૌ તમને સૌથી પહેલાં આપણી ચેનલના વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
તો જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, આ કપા તમને નજીકથી દેખાડી દો. જોઈ લ્યો, આમાં બધે ઝીંડવા અને આ બાજુ તમે અંદરની સાઈડ પણ જોઈ શકો છો. જોઈ લ્યો, આવી રીતના કપાસ આપણે નમી ગયેલા છે, સોગામાં ઝીંડવા થઈને થઈને જોઈ લ્યો. અને આપણે એવું નથી કે આ બાજુ તે આ બધે તમે આપણી કપાનો આખો ઘેરો તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આ બધે દેખાય તમને, આ બધા ઝીંડવા થઈ ગયા. અને હજી જોઈ લ્યો મિત્રો, આ સોગામાં બધે તમે જોઈ લ્યો, હજી આમાં ફાલ પણ તમે જોઈ શકો છો. જોઈ લ્યો લાલ, આ બધે તમને દેખાય આ કપા એક બધો આખો નમી જ ગયો છે. અને આમાં જોઈ લ્યો, આવી રીતના કપા તો ઈડાઈ ગયો છે. અને આ બધે તમે જોઈ શકો છો, જો આ ઠેઠ લગી આમાં તમને જ્યાં નજર પડે ને ત્યાં બધો કપા નમી જ ગયો છે ને ઝીંડવા એટલા થઈ ગયા છે ને તે તેના હિસાબે જો દેખાય આખો કપા નમી ગયો છે. આ તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો મળી આલો પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે લગી બધાને જય માતાજી.